બનાસકાંઠામાં ખેડૂતે કાળે ગળાની ખેતીમાં કાઠું કાઢ્યું, આટલી મેળવી આવક જાણો. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો અવનવી પદ્ધતિની મદદથી અલગ અલગ પાકની ખેતી કરીને સિઝન દરમિયાન સારી એવી આવક મેળવી રહ્યા છે. ત્યારે લાખણીના જસરા ગામના ગણેશભાઈ ચૌધરી અને છેલ્લા પાંચ વર્ષથી અલગ અલગ શાકભાજીની ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે અને આ વર્ષે તેઓએ કાળે ગળાની ખેતી કરીને લાખો રૂપિયાની આવક મેળવી અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત બન્યા છે. જાણીએ. સાબરકાંઠા જિલ્લાના મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. આ જિલ્લાના ખેડૂતો અલગ અલગ પાકની ખેતી કરી સિઝન દરમિયાન સારી એવી આવક મેળવી રહ્યા છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી પાણીના તળ ઊંડા જવાને કારણે જિલ્લાના ખેડૂતોને સિંચાઈ માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ ખેડૂતો પાણીનો બચાવ થાય તે માટે ડ્રીપ પદ્ધતિ પ્રમાણે અલગ અલગ પાકની ખેતી કરીને સારું ઉત્પાદનની સાથે સારી આવક મેળવી રહ્યા છે. અને બનાસકાંઠા જિલ્લામાં લાખણી તાલુકાના જસરા ગામ ખાતે રહેતા ગણેશભાઈ ભીખાજી ચૌધરી, તેમની ઉંમર ત્રીસ વર્ષ છે અને તેમણે અભ્યાસ માત્ર દસ ધોરણ સુધી કરેલ છે અને તેમની પાસે કુલ પાંચ વીઘા જમીન છે. તેમનો પરિવાર વર્ષોથી ખેતી સાથે જોડાયેલો છે. આજથી પાંચ વર્ષ પહેલા ગણેશભાઈ ચૌધરીનો પરિવાર સિઝન આધારિત ખેતી કરતા હતા, જેમાં રાયડો, બાજરી, એરંડા, વરિયાળી, ઘઉં જેવા પાકની ખેતી કરતા, પરંતુ જોઈએ તેવો નફો ન થતા તેમની ખેતીમાં બદલાવ લાવવાનું વિચારીને સોશિયલ મીડિયામાં અલગ અલગ ખેતીના વીડિયો જોઈ ખેતી બદલાવી. છેલ્લા પાંચ વર્ષથી શાકભાજી પાકની ખેતી. લાખણીના જસરા ગામના ગણેશભાઈ ચૌધરી પાંચ વર્ષ પહેલા એક વીઘામાં ચોળી અને ખીરા કાકડીના વાવેતરની શરૂઆત કરી હતી, જે બાદ ધીમે ધીમે શાકભાજી પાકમાં સારું ઉત્પાદન અને સારી આવક થતાં તેઓ દર વર્ષે અલગ અલગ સિઝન દરમિયાન શાકભાજીની ખેતી કરવાની શરૂઆત કરી, જેમાં તેઓ ચોળી, તુરિયા, દૂધી, ગવાર, ટીડસા, કાકડી, મરચાં અને કાલેગડા જેવા શાકભાજી પાકની ખેતી કરી સારી આવક મેળવતા થયા. આ વર્ષે પચીસ વીઘામાં કાળે ગળા વાવેલા જસરા ગામના ગણેશભાઈ ચૌધરી પાસે કુલ પાંચ વીઘા જમીન છે, પરંતુ તેઓ ભાડા પેટે જગ્યા લઈને અલગ અલગ છેલ્લા પાંચ વર્ષથી શાકભાજી પાકનું વાવેતર કરે છે. આ વર્ષે તેઓએ કુલ પચીસ વીઘા જમીનમાં કાળેગડા પાકની ખેતી કરી છે અને ગણેશભાઈએ પાણીનો બચાવ થાય તે માટે ડ્રીપની મદદથી કુલ અઢી લાખના ખર્ચે કાળેગડા પાકની ખેતી કરીને કાળેગડા પાકની સિઝન સાડા ત્રણ મહિનાની હોય છે અને ગણેશભાઈ પચીસ વીઘા જમીનમાંથી એક દિવસ છોડીને કુલ ટન ત્રણ ટન જેટલું ઉત્પાદન મેળવે છે. અને ગણેશભાઈ ચૌધરી પોતાના કાળેગળા પાકને ડીસા માર્કેટમાં અને રાજસ્થાનમાં આઠ રૂપિયાથી લઈને વીસ રૂપિયા કિલોના ભાવે વેચ્યું છે અને અત્યાર સુધી તેમને સાડા ત્રણ લાખ રૂપિયાની આવક મેળવી છે અને હજુ ઉત્પાદન ચાલુ છે, હજુ એક લાખ રૂપિયાની આવક થશે તેવું જણાવ્યું. પાકેલા કાળેગળામાંથી બિયારણ નીકળી નીકાળીને વેચે છે. લાખણી તાલુકાના જસરા ગામના માત્ર દસ ધોરણ ભણેલા ગણેશભાઈ ચૌધરી છેલ્લા પાંચ વર્ષથી ઓછા ખર્ચે અલગ અલગ શાકભાજી પાકની ખેતી કરીને સારી એવી આવક મેળવી રહ્યા છે અને આ વર્ષે તેઓએ પચીસ વીઘા ખેતરમાં કુલ અઢી લાખના ખર્ચે કાળીંગડાની ખેતી કરી છે અને અત્યાર સુધી સાડા ત્રણ લાખ રૂપિયાની આવક મેળવી લીધી છે. અને ખેતરમાં જે પાકેલા કાળેગડામાંથી બિયારણ નીકાળેલ છે અને આ બિયારણ પણ એક પ્રાઇવેટ કંપનીને છ હજાર રૂપિયાના પ્રતિ વીસ કિલોના ભાવે વેચે છે. અને ગણેશભાઈ જણાવ્યું કે પચીસ વીઘા ખેતરમાં જે પાકેલા કાળીંગડા છે તેમાંથી બસો મણ ઉત્પાદન મળશે અને તેની સામે મને દસ લાખની આવક થશે. આ કાળીંગડાની સિઝનમાં ગણેશભાઈ ચૌધરીને કુલ પંદર લાખ રૂપિયાની આવક થશે. અન્ય ખેડૂતોને પણ આ ખેડૂત રોકડિયા પાક એવા શાકભાજી પાકની ખેતી તરફ વળવા અપીલ કરી છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ચૌધરી ગણેશભાઈ ભીખાજી, ગામ જસરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. હું ધોરણ દસ સુધી અભ્યાસ કરેલો છે અને શરૂઆતમાં હું પરંપરાગત ખેતી કરતો હતો, પણ એ ખેતીમાં કંઈ એટલું બધું જેટલી મહેનત હતી એના પ્રમાણે કંઈ વળતર થતી નથી. એના હિસાબે આ કોઈ પૂર આવવું, કોઈ પાણી ઓછા પાણીના પ્રશ્ન હોવાથી અમે વિચાર્યું કે કંઈક નવું કરવું જોઈએ. તો અમે શરૂઆતથી ઓછા જમીનથી એક વીઘાથી શરૂઆત કરેલી. તેમાં અમે મરચાં અને ખીરા એવું શાકભાજી શરૂઆતમાં લગાવેલી, ડુંગળી વગેરે. એટલે અમને સારું લાગતા અમે બીજી ખેતી તરફ વળ્યા કે ભાઈ આમાં કંઈ પરંપરાગત ખેતીમાં તો કંઈ એટલો બધો ફાયદો છે નહીં, પાણી ઓછા છે, તો કંઈક નવું કરવું જોઈએ. એના માટે કરીને અમે આ શાકભાજીની ખેતી ચાલુ કરેલી અને આ ડ્રીપ સિસ્ટમ અને ઓછા પાણીની જરૂરિયાત પડે એના માટે કરીને અમે કે શું કરવું જોઈએ આ ખેતીમાં, નવી નવીનતમ શું કરવું જોઈએ, તો અમે ડ્રીપ અપનાવી અને ડ્રીપ અપનાવ્યા પછી અમે આ શાકભાજીની ખેતી ચાલુ કરેલી. એમાં શરૂઆત અમે આ કીધું તમને મરચીથી ને ડુંગળીથી રવા પાકથી શરૂઆત કરેલી અને પછી ધીમે ધીમે અમને એવું લાગ્યું કે ભાઈ આમાં સારું વળતર મળે એવું છે, તો અમે થોડાક વધારે જથ્થામાં ચાલુ કર્યું. આજે લગભગ ચાર વર્ષથી હું આ જ ખેતી કરું છું અને આ સાલ અમે કાળંગડાની ખેતી કરેલી છે, જેમાં અમને સારું ઉત્પાદન મળ્યું છે. લગભગ પચીસ ટન જેટલું અમે લીલું શાકભાજી માટેનું વેચાણ કરી દીધેલું છે અને હજી ઉત્પાદન ચાલુ છે. એટલે સમજી લો કે ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાનું અમે લીલું શાકભાજી માટે વેચાણ કરી દીધેલું છે અને હજી બી ચાલુ છે, એટલે અંદાજિત છે એક લાખ રૂપિયા જેવું હજી થશે. અને બાકીનું કે આનું જે બીજ કાઢવાનું છે એમાંથી અમે એક કંપની સાથે કરાર કરેલો છે, જે આપ તમે જોઈ શકો છો કે આ કાળંગડા છે એનામાંથી અમે બીજ કાઢશું થ્રેસરિંગ કરીને. પછી એ કંપની સાથે અમે કરાર કરેલો છે જે બીજ આપવાનું છે, એ કંપની અમને છ હજારના ભાવથી પ્રતિ મણ છ હજારના ભાવથી એ આ બીજ ખરીદવાના છે. એટલે આમાંથી લગભગ એવી ગણતરી છે કે આ સમજો ને કે પ્લોટ મારો છે પચીસ વીઘાના, ત્રણે ત્રણ ભાડાપટ્ટા સાથે પચીસ વીઘાનું ખેતર છે. એમાંથી અમને બસો મણ બીજની આશંકા છે, મતલબ બીજ બસો મણ તો જેવું થઈ જ જવાનું છે. એટલે અમે આ કંપનીને વેચાણ કરવાના છીએ. એટલે આ છ હજારથી ભાવે આપેલું છે, એટલે છ છ બાર લાખ રૂપિયા જેવી અમને આમાંથી આવક થવાની સંભાવના છે.
કુલ કેટલા વીઘામાં વાયેલ, કુલ કેટલો ખર્ચ કર્યો છે?
આમાં અમે કુલ પાંચ વીઘા ઘરની અને બાકીની વીસ વીઘા જેવી ભાડાપટ્ટે રાખેલી છે. એમાંથી અમને ઉત્પાદન લીલા શાકભાજીમાંથી સાડા ત્રણ લાખ રૂપિયા જેવું મળેલું અને હજી સિઝન ચાલુ છે. અને આમાં ખર્ચ તો સમજો ને કે સવા લાખ દોઢ લાખ જેવો ખર્ચ થયેલો છે.
કેટલો ખર્ચ કર્યો હતો કુલ વાવેતર?
ડ્રીપ સંગાથે ગણીએ તો અઢી લાખનો ખર્ચો થયેલો છે.
એની સામે કેટલી આવક થઈ છે અત્યારે?
એની સામે લગભગ સમજો ને કે અમે સાડા ત્રણ લાખ રૂપિયાનું તો લીલું વેચાણ કરી દીધેલું છે. અને આ અત્યારે બીજ નીકાળવાનું છે, આમાં કંપનીના આધારે કરાર કરેલો છે. એમાં લગભગ બસો મણ જેટલી થાય તો છ હજારના ભાવથી બાર લાખ જેવું નફો બેસે એમ છે.
એટલે કુલ અંદાજે તમને કુલ આવક કેટલી થશે આ સિઝન
આ સિઝનમાં પંદર લાખની આવક થશે.
ખર્ચ કાઢતા?
ખર્ચ કાઢતા, ખર્ચ અંદર ઇન્ક્લુડ, ખર્ચ કાઢતા અમને અગિયાર બાર લાખ રૂપિયાની આવક થશે.
અન્ય ખેડૂતોને ખાસ શું સંદેશ આપશો?
અન્ય ખેડૂતોને સંદેશ એ જ આપવા માગીશ કે અમારા બનાસકાંઠા વિસ્તારમાં પાણીની બહુ સમસ્યા છે, એટલે હવે પરંપરાગત રીતેથી કંઈ ખેતી થાય એમ નથી, એટલે ફરજિયાત ડ્રીપ વસાવો અને આવી કંઈક નવીનતમ ખેતી કરો તો કંઈક બે રૂપિયા વળતર મળે એમ છે.